નમસ્કાર મિત્રો, મારી YouTube channel DR Gujarati story 07માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દુશ્મનની વાત બનેલી એક ઘટના વિશે. મોતી જેવા નિર્મળ પાણી નદીમાં ખળખળતા હતા અને નદીના કાંઠે શંકરનું મંદિર હતું. એક દિવસ સૂરજ મહારાજ ઉગીને સમા થયા તે ટાણે મંદિરને ઓટલે ગામના 50 ફાટેલા જુવાનિયા ભેળા થયા છે. અંગ ઉપર પાણકોરાની ઘેરદાર પખતી અને ત્રણ ત્રણ ડોરણાવાળી ચારણીઓને પાસાબંધી કેડિયા પહેરેલા, કમરે કાળી અને રાતી કોરછેડાવાળી પછેડીઓની ભેટ વાળેલી, માથે ગળી પાડીને ભાતીગળ ફેંટા બાંધેલા, જમણા પગની જાંઘે પડખાના ભાગ પર ઢીચણ સુધી ઢળકતી નાડીને છેડે સાત સાત રંગની ઊનના ગૂંથેલા ફૂમકા ઝૂલી રહ્યા છે. કેડિયાની કસોને બાંધેલા કાંટા કાઢવાના અને કાનમાંથી મેલ કાઢવાના રૂપેરી નાના ઘૂઘરીદાર ચીપિયા ટીંગાય છે. પાઘડીને માથે ખડા છોગા પવનમાં ઉડવુડ થાય છે. ડોકમાં ભાતભાતના પારાની બનાવેલી માળાઓ ચપોચપ શોભે છે. હાથમાં કડિયાળી, પિત્તળના તારના ચાપડા ભરેલી ને ઘૂઘરીઓ જડેલી લાંબી રૂપાળી લાકડીઓ હિલોળા લે છે. કોઈ જુવાનિયા પાઘડી ઉતારીને માથે ખોસેલા અર્ધચંદ્રાકાર દાંતિયાથી પોતાના માથાના લાંબા લાંબા ચોટલા ઓળી રહ્યા છે. કોઈ પાઘડીમાંથી નાનકડી શીશીઓ કાઢીને આંખમાં સોયરું આંજે છે. કોઈ પાઘડીમાં ખોસેલ નાના નાના આભલા કાઢીને પોતાના નાક નેણ જોતા જોતા ડોકની માળાના મેરનું ફૂમકું બરાબર વચોવચ ગોઠવતા ગોઠવતા ઝીણી ઝીણી મૂછોને વળ દેતા માથાના ચોટલાની પાટી બરાબર લમણા ઉપર વીંટતા વીંટતા એ સામ સામા ઠઠ્ઠા મશ્કરીઓ કરી રહ્યા છે. કોઈ ફૂમકાવાળી દોરીએ બાંધેલા બબ્બે પાવા વગાડીને લાંબો સૂર કાઢી રહ્યા છે અને નદીના મોતી સામા નિર્મળ વહેણમાંથી અરીસા જેવી હેલ ભરીને મલપતી ચાલે ચાલી આવતી એ જુવાન બાયોના મોં ઉપર પેલા આભલાના જળ જળકળક પ્રતિબિંબો પાડી એ પનિયારીઓની કાળી કાળી મોટી આંખોને અંજાવી દઈને ફૂટી કોડી મૂંઝવણ ઉપજાવી રહ્યા છે. પનિયારીઓ બેડા લાવી ઠાલવીને ઘેર પાણીની જરૂર ન હોય તોય ધમાકા દેતી દેતી પાછી આવે છે. જાણી જોઈને બેઠી બેઠી બેડા માંજ્યા જ કરે છે. એના કસુંબલ કીડિયા ભાતના બાંધણીદાર ઓઢણા નદીને કાંઠે પવનમાં કામદેવની ધજાઓ જેવા ફરક ફરક થાય છે. કાનમાં પાંદડીઓને આકોટા હીચે છે.
નેણની કમાનો જાણે હમણાં કાનને અડી જશે એવી લંબાયેલી છે. નદીને કાંઠે રોજ પ્રભાતે જે રંગ જામતો તે આજેય જામ્યો છે. એ ગામનું નામ બિલખા. એ નાનકડી નિર્મળ નદીનું નામ ભઠ્ઠી. એ જુવાનો ને જુવાનડીઓ જાતના ખાંટ હતા. સગાળશા શેઠની અને ચેલૈયા દીકરાની જન્મભૂમિકા એ બિલખામાં 200 વર્ષ પહેલા ખાંટ લોકોના રાજ હતા. દીનાનાથ નવરો હશે તે દિવસ એણે આ ભીનલા વાનની વાંભ વાંભના ચોટલાવાળી, કાળા ભમર નેણાળી, નમણી કામણગારી અને જોરાવર ખાંટડીઓને ઘડી હશે. શિવાલયને ઓટે આ ઘૂઘરીના અને ફૂમકાના ઠાઠ માઠથી ઊભેલા ખાંટોને જોવાની જાણે આંટ લઈ ગઈ હતી. બધા મશ્કરી ઠઠ્ઠામાં મશગુલ ઊભા હતા. ત્યાં પડખે થઈને એક બાવો નીકળ્યો. ભગવા વસ્ત્ર હતા, કપાળે ભસ્મ હતી, માથે ભૂરિયા જટિયા હતા, હાથમાં ઝોળી હતી. આલેખ આલેખ કરતો બાવો ચીપિયો બજાવતો જાય ચાલ્યો ગયો. કમરમાં ખોસેલી ચરીનું ફૂમકું બાંધતો બાંધતો એક મંદોન્મત્ત જુવાનિયો બોલ્યો, એલા, આ બાવો તો હવે હદ કરે છે. હા હા, બીજો જુવાન ચોટલો ઓળતો ઓળતો બોલ્યો, બાવો તો વંઠી ગયો છે, એની જોડી ક્યાંક તરતી નથી. ઢેડવાડીએથી બાવો ભિક્ષા લે છે. અરે, મેં મારી નજરો નજર જોયું ને, ત્રીજો હળવેથી બોલ્યો. હમણે જ ઢેડવાડેથી મારેલા ઢોરની માટી લઈને વયો જાય. એલા, ત્યારે તો એ જોગટાને ફજેત કરવો જોવે. હાલો એની હાંડલી તપાસીએ. મારો બેટો ક્યાંક જગ્યાએને અભડાવતો હશે. હાલો હાલો, એમ કહીને પટોપટ ચોટલા વીંટી લઈ માથે ફેંટા મેલી આભલા શીશી અને દાંતિયા ફેટામાં ખોસી એ ફૂમકાવાળા જુવાનો હાથમાં લાકડીઓ હિંડોળતા હિંડોળતા નૂર સતાગરની જગ્યામાં જઈ પહોંચ્યા. બાવા જયરામ ભારતીજી બેઠા બેઠા ચલમ પીતા હતા. આલેખ આલેખ બોમ ગિરનારી કહીને એવો દમ મારતા હતા કે ચલમને માથે વેત વેતના જડાફા દેતી ઝાળ ઉડતી હતી. ઓરડીમાં ચૂલા ઉપર હાંડી ચડાવેલી હતી. અન્ન પાકતું હતું. બાવાજી બાપુ, અમારે હોકો ભરવો છે, જરા દેવતા માંડવા દેજો. હા બચ્ચા, ચલે જાઓ ચૂલા કે પાસ. ખાટ જુવાનિયા એક પછી એક ચૂલા પાસે ચાલ્યા. હાંડીની ઢાંકણી ઉપાડી જુએ તો અંદર ચોખા ફસફસે છે. વાંઢો તોય લોહી ન નીકળે એવા ઝાંખા ડાયા લઈને જુવાનો બહાર નીકળ્યા. બાવો કળી ગયો હતો. કોચવાઈને બોલ્યો, ક્યાં?
દેખ લિયા, ખુલાસા હો ગયા, ઇતના અહંકાર, જાઓ ખાટ સબ જાટ હો જાઓગે. બાવાએ શાપ દીધો. ફાટીને ધુમાડે ગયેલા ખાંટોથી કોચવાઈને સંત ગિરનારની છાંયડે રામદાસ જાની જગ્યામાં જઈને રહેવા લાગ્યા. ત્યાં એક દિવસ એક વૃદ્ધ કાઠિયાણી ભેળા સો સો અસવારો લઈને એ બાવાજીના દર્શને આવ્યા. બાવાએ ધૂણીમાંથી ભભૂતની ચપટી ભરીને કાઠિયાણી સામે હાથ લંબાવ્યો. લે મૈયા, રામજી તેરે કો બિલખા કા ધની દેતા હૈ. 60 વર્ષની કાઠિયાણીનું કરચલીવાળું મોઢું ધરતી પર ઢળ્યું. બાવો તો એના બાપ જેવો હતો, પણ કાઠિયાણીને ભોઠામણ એ આવ્યું કે અરે, આવા તે વચન કાંઈ ફળે? હવે 60 વર્ષની અવસ્થાએ કાંઈ દીકરો થાય? પણ બાવાજી જાણતો હતો કે કાઠિયાણીને માથે ક્યાં કાઠીનું ઓઢસ્યું પડ્યું હતું કે ડેરા કે દોઢિયું કે આવાસ કે વાય, પણ વીરો વ્રહ મંડળ સારખો, જેની સામા જગત સમાય. કોઈ કોઈ વીર પુરુષો એવા હોય જેને ડેરા તંબુની ઉપમા આપી શકાય. એથી મહાન નરવીરો હશે જેને ઘરની ડેલીઓ સાથે સરખાવાય. એથી પણ ચડિયાતા હોય તેને આખા આવાસ જેવા મહાન હોવાનું માન અપાય. પણ વીરો વાળો તો કેવો, આકાશ જેવડો, એની છાયામાં તો આખું જગત સમાય. જેતપુરના 175 ગામડા બલુચોના હાથમાંથી જીતી લેનાર, મિતિયાળાના બીજા ખસિયાને તોડવામાં સામત ખુમાણને સહાય કરનાર અને ચિત્તળના જંગમાં આતાભાઈ સામે આફળનાર એ બંકા કાઠી વીરા વાળાની વરદાન પામેલી કાઠિયાણીને 60 વર્ષે એ ધાન રહ્યું. 9 મહિને પૂનમના ચાંદ જેવો દીકરો અવતર્યો. બાવાજીનો બક્ષેલો એટલે કે એનું નામ આધ્યાય ઓઘડ પડ્યું. ભર જોબનમાં વહેતી એ ઊંડીને ગાંડી ભાદર નદીના ઊંચા ઊંચા કાંઠા ઉપર વીરાવાળાના વાસ હતા. જૂનાગઢની બાબી રાજાને ઓઘડ અવતર્યાના ખબર મળ્યા. વીરાવાળાની સાથે બાબી સરકારને બે સગા ભાઈ જેવી હેતપ્રેત હતી, તેથી કુંવર પછેડો તો કરવો જોઈએ. બિલખાનો ત્રીજો ભાગ જૂનાગઢમાં હાથમાં હતો, પણ મદમસ્ત ખાંટો જૂનાગઢને એ ત્રીજો ભાગ પણ સખે ખાવા દેતા નહોતા. એક હાથ જીભ કઢાવતા. જૂનાગઢ કરતા પણ ખાંટોના ગામ વીંટળાઈ વળ્યા હતા. બાબીએ વિચાર્યું કે આ વીરો વાળો ખાંટોને પૂરો પડશે.
બિલખાની પાટી સરકારે ઓઘડવાળાને કુંવર પછેડામાં બક્ષી. કાઠિયાણીને સાંભળ્યું કે બાવાની વાણી સાચી પડી. ઓઘડવાળો તો અવતરતાની સાથે જ બિલખાના ત્રીજા ભાગનો ધણી થઈ ગયો, થઈ ચૂક્યો. વીરાવાળાએ કુંપા અને કાંથડ નામે બે મોટેરા દીકરાને જેતપુરની પાટી ભળાવી અને પોતે ઓઘડની સાથે બિલખે જઈને ઓરડા બાંધ્યા, જેની એક હાકલ થતા તો ખાંટોની 12,000 ચાખડીઓ બિલખાને ચોરે ઉતરે. હથિયાર બાંધનારો એક પણ ખાંટ જોધો ઘરમાં સંતાઈ ન રહી શકે તેવા ખાંટ રાજા ભાયા મેરની આણ કુંડલાના ઝાંપા સુધી વર્તાતી હતી. ચોરે રોજ સવાર સાંજ અડાબીડ ડાયરો ભરાતો હતો. હાથીની સૂંઢ જેવી ભુજાઓવાળા હજાર હજાર કાળજાળ ખાંટ વિરાસન વાળીને બેસતા હતા. મોઢા આગળ માનાસાય કે શિરોહીની તલવારો પડતી. ભૂતના છરા જેવા ભાલા ચોરાની થાંભલીએ થાંભલીએ ટેકવાતા અને આભલા જડિત એ મોસરિયા મોઢા ઉપરથી છોડા છોડીને જ્યારે દાઢીના પલ્લા ઝાટકતા ઝાટકતા સામસામા સૂર્યનો રંગ દઈને કસુંબાની અંજળીએ લેવાતી, ત્યારે પોતાના લાંબા લાંબા કાતરા છૂટા મેલીને આ તો ભાઈઓ પણ સોનાના તારે મઢેલા નકશીદાર હોકાની ઘૂંટો લેતો લેતો બેસતો. આતા ભાયાની મુખાકૃતિમાં ભારી રૂડપ હતી. આ તો ભાઈઓ દાઢી, મૂછ અને માથાના વાળને ગળીમાં રંગતો. ઘડપણમાં એને નવું ઘર કર્યું હતું. આતા ભાયા ડાયરોમાં વાતો ચાલી. જુનાગઢે તો જુગતી કરી. હવે એક મ્યાનમાં બે તરવારું કેમ સમાશે? એનો નિવેડો આણી નાખશું બા. ભાયા મેરે મૂછોને વળ દેતા કહ્યું, કાં કાઠી નહીં ને કાં ખાંટ નહીં. ખાંટ લોકો વીરાવાળાની વસ્તીને સંપાવવા માંડ્યા. એના ઊભા મોલ ભેળવી દે છે. કાઠીઓના સાતી જૂતવા દેતા નથી. વાત વાતમાં કાઠીઓની સાથે કજિયા ઊભા કરે છે.
પણ હવે તો ઓઘડવાળાને મોઢે મૂછના દોરા ફૂટતા હતા. એની સુવાસ આખા મલકમાં ફોરવા માંડી. એને ચારણોએ બરદાઈ દીધી. તોળે ઘર તાંબડિયું તણે, દૂધ દડેડા થાય, ધરપતિઓના ઢકાય વાજા ઓઘડ વીરાઉત. વીરાવાળાના કુંવર ઓઘડવાળા, તારે ઘેર એટલી બધી ભેંસો બાંધી છે કે એને દોહતી વખતે તાંબડીમાં દૂધની ધારોનો જે અવાજ થાય છે તે અવાજ બીજા રાજાઓના વાજિંત્રોના શરણાઈ અને ઢોલના નાદને પણ સંભળાવા દે નહીં તેટલો પ્રચંડ બને છે. ધીમે ધીમે વીરોવાળો પોતાના માણસો જમાવવા માંડ્યો. ખાંટની જમીન દબાવવાનો આદર કર્યો. એક દિવસ વીરોવાળો ઘેરે નથી, જુવાન કાઠીઓને લઈને ક્યાંક ચડી ગયેલો.
વાંસેથી એની લીલી છમ વાડીમાં ખાંટોએ બે બળદ ચરવા મૂક્યા. બળદને પકડીને વીરાવાળાનો કાઠી દરબારી વાસમાં દોરી આવ્યો. ઓગળવાળાના વહુ જે ખોરડે રહેતા હતા તેની ફળીમાં જ બળદ બાંધી દીધા. પાકટ ઉંમરના કાઠીઓ આઈની ચોકી કરતા કરતા ફળીની બહાર આગેરા બેઠા હતા. કોઈનું ધ્યાન નહોતું. ત્યાં ભાયા મેરની નવી વહુનો ભાઈ ભેટમાં તલવાર, એક હાથમાં ભાલું અને બીજા હાથમાં દસ્તો લઈને આવ્યો. પરબારે આઈને ઓરડે પહોંચ્યો. પરમેશ્વરે જાણે કે ઘેર રમવા સારું પાશેર માટીમાંથી જ પૂતળી ઘડી હોય તેવી રૂડી કાઠિયાણી ઉંબરામાં બેઠી બેઠી પોતાના હાથ પગ ધોતી હતી. પણ ભાયાનો મદોન્મત્ત સાળો અચકાયો નહીં. સડેરાટ ચાલ્યો આવ્યો અને બળદ છોડ્યા. બાએ ગર્જના કરી મૂકી, અહીં કોઈ કાઠીના પેટનો છે કે નહીં? ન હો તો લાવો બરછી મારા હાથમાં, આમ તમને ખાંટ ગ્રાસ ખાવા દેશે? બુઢાપામાં જેના ડોકા ડગમગી રહ્યા હતા તે ડોસાઓ એકાએક આ અવાજ સાંભળીને ઝબકી ઉઠ્યા અને એક જણાએ દોડીને ભાયાના સાળા ઉપર બરછીનો ઘા કર્યો. પાડા જેવા એ પહેલવાનના પ્રાણ નીકળી ગયા. ગામમાં તેની ખબર પડી ત્યાં તો ખાંટની પાટીમાં ગોકીરો થયો અને ખાંટ ચડી આવ્યા. એ ધીંગાણામાં 80 ખાંટ જુવાનો મર્યા અને 40 બુઢા કાઠીઓ કામ આવ્યા. ભાયા મેરને મનમાં થયું, બહુ થયું, વીરો વાળો કટકોય નહીં મેલે. બન્યા તેટલા ઉચાળા લઈને એ ભાગ્યો. ગોંડલનું ગામ સરસાઈ છે ત્યાં ગયો. ભા કુંભાનું શરણ માગ્યું. ભા કુંભા તે વખતે ગોંડલના નવા ગામ વસાવતા હતા. દગાથી, આજીજીથી ને તલવારથી ગ્રાસ કમાતા હતા. સન 1809ની અંદર નવાબની સાથે એને નવાગઢ મુકામે લડાઈ થઈ ત્યારે વીરાવાળાએ અને ભાયા મેરના ભાઈ જેમલ મેરે આવીને એને મદદ કરી હતી. વીરાવાળાને કુંભાજીએ કાગળ લખ્યો કે અહીં પધારો, બિલખાના સીમાડા નક્કી કરી આપીને હું તમારો કજિયો પતાવું. વીરો વાળો તે વખતે જ જેતપુરથી આ ખબર સાંભળીને બિલખે આવેલો. ખાંટના લબાચા વિખાવાની તૈયારી હતી, પણ એને ભા કુંભા ઉપર ભરોસો બેઠો. 25 ઘોડે એ સરસાઈમાં ભા કુંભાનો મહેમાન બન્યો. સરસાઈ ગામના દરબારગઢમાં બે સામસામી દોઢી, એકમાં ભાયા મેરનો ઉતારો અને બીજીમાં વીરાવાળાને ઉતારો. રોટલા ખાવાને વખતે એક પડખે ખાંટોની પંગત અને બીજે પડખે કાઠીઓની પંગત પડી.
વચ્ચે ઊભા ઊભા ભા કુંભો હુકમ કરતા જાય કે દૂધના બોઘરા લાવો, દહીંના દોણા લાવો, ઘીની તાંબડીઓ લાવો. પોતે હાથમાં તાંબડી લઈને મહેમાનોને પીરસવા માંડે, હાકલા પડકારા કરે, સામસામા બટકા લેવરાવે. ઘડીવાર ભાયા મેરની થાળીમાંથી કોળિયો લે, વળી ઘડીવાર વીરાવાળાના ભાતરામાં બેસી જાય. મહેમાનોના હૈયામાં આવી પરુણાગત દેખીને હેતપ્રીત માતી નહોતી. એમ કરતા 2 દિવસ વીત્યા. ભાકુંભા શાની વાટ જોતા હશે? ગોંડલથી કંઈક આવવાનું હતું. પરોણા ચાકરી હજુ અધૂરી હતી. ત્રીજે દિવસે સવારે ભાઈઓ મેર પોટલી એટલે કે દિશાએ ગયા હતા. પાછા આવીને નદીમાં એક વીરડો હતો, ત્યાં કળશિયો માંજવા બેઠા. ઊંચે જુએ ત્યાં એક છોકરી બેઠેલી. છોકરી થરથરતી હતી. ભાઈઓ મેર બોલ્યા, અરે બેટા મોતી, તું અહીં ક્યાંથી? બિલકેથી ભાગી કેમ ગઈ દીકરી? મોતીના હૈયામાં જીવ આવ્યો. એ બોલી, બાપુ બાપુ, મારી ભૂલ થઈ, મેં તમારા ગઢનું સુખ ખોયું. ના રે ના, કાંઈ ફિકર નહીં દીકરી, તારી મરજી હોય ત્યાં સુધી અહીં રહેજે. વળી અહીંથી જીવ ઉઠી જાય ત્યારે બિલખે આવતી રહેજે. લે આ ખર્ચી. ભાયા મેરે છોડીના હાથમાં 30 કોરી દીધી. ભાયા મેરના ગઢની એ વડારણ ભાગીને ભા કુંભાના ગઢમાં આવી હતી. આજે સંતાતી ફરતી હતી. એના મનમાં ફડકો હતો કે ભાઈઓ મેર ભાળશે તો મારશે, પણ આ તો ઉલટી 30 કોરી મળી. જમવાની વેળા થઈ. બાજટ નખાણા, કહાની તાસળીઓ મુકાઈ ગઈ. પંગત સામસામી બેસી ગઈ. આજ ચૂરમાના લાડુનું જમણ હતું. ભાકુંભો મહેમાનોની વચ્ચે ખિલખિલાટ હસતા અને હાંસી કરતા કરતા ઘૂમતા હતા. આજે એનો આનંદ છોળો મારતો હતો. તાહળીમાં લાડવા પીરસાઈ ગયા. પંગતમાં ફક્ત ભાયા મેરની જ વાટ જોવાની હતી. ભાયો મેર દરબારગઢની પછી તે પેશાબ કરવા ગયો હતો. પેશાબ કરીને ઉઠે છે ત્યાં સામેથી સિસકારો સંભળાયો. ઊંચું જોવે તો મોતી વડારણ ઉભેલી. મોતીએ ઈશારો કર્યો. ભાઈઓ મેર એની પાસે ગયો. બાપુ, ઝેર. મોતીનો સાદ ફાટી ગયો. ઝેર કોને? મને? ના બાપુ, વીરાવાળાને. એકલા વીરાવાળા જ? હા, આજે જ ગોંડલથી અસવાર લઈને આવ્યા. લાડવાનો બટકો મોઢામાં મેલ્યા ભેળા જ એ ફાટી પડશે. ઠીક, જા બેટા. ભાઈઓ મેર વળ્યો. એક જ ઘડીમાં એના અંતરમાં અંજવાળું થયું. અરર, હું ભાઈઓ, હું ઉઠીને વીરાવાળા જેવા વીર શત્રુને કૂતરાને મોતે મરવા દઈશ? પણ હવે શું કરું? ઉઘાડો ઉઠીશ તો ભા કુંભો કટકા કરી નાખશે અને વીરોવાળો ભેદ નહીં સમજે. હે ધણી, કાંઈક સંમત દે.
આમાંથી દ્રશ્ય સુજાડ. પેશાબ કરીને ભાઈઓ મેર પંગતમાં આવ્યો. હાથમાં ધોઈને ભાણા ઉપર બેઠો. એની હિલચાલમાં અને આંખોના પલકારામાંય ક્યાંય આકુળતા નથી. બા કુંભાની સાથે ખડખડ હસી રહ્યો છે. ભા કુંભાએ સાદ કર્યો ત્યારે હવે બા કરો ચાલતું. પણ ભાયા મેરના હૈયામાં હરી જાગી ગયા હતા. જ્યાં વીરાવાળા લાડવો ભાંગીને બટકું ઉપાડે છે ત્યાં તો ભાઈઓ મેર કોચવા તે અવાજે જાણે રિહામણે બેઠો હોય તેમ બોલી ઉઠ્યો, એ બાપુ, એ બાપ વીરાવાળા, આજ તું જો મારું સમાધાન કર્યા પહેલા ખા તો ગા ખા હો. આખી પંગતના હાથ લાડવાના બટકા સોતા થંભી રહ્યા. વીરાવાળાએ બટકું હેઠું મેલ્યું. સૌએ ભા કુંભા સામે જોયું. ભા કુંભાની ને ભાયા મેરની ચારો નજર એક થઈ. ખાટડો કે એટલું બોલીને સડસડાટ ભા કુંભો એ ગઢના કોઠામાં ચડી ગયો. અંદરથી બારણા વાસી દીધા. જમનારાના મોં ફાટ્યા રહ્યા. પાસે બિલાડી ફરતી રહેતી. વીરાવાળાએ પોતાના લાડવામાંથી એક બટકું એને નાખ્યું. બટકું સુંઘતા જ બિલાડી ઢળી પડી. સમજાણું કે આ સોગંદ નહોતા, સાવધાની હતી. ભાયા, મારા જીવનદાતા, એમ કહીને વીરાવાળાએ દોટ દીધી. ભાયા મેરને બથમાં નાખીને ભીસ્યો. કોઠાની સામે જોઈને ચીસ નાખી, વાહ બા કુંભા, વાહ ભાઈબંધ. બા કુંભા, કોઠો ઉઘાડીને જોતો ખરો, દુશ્મન કેવા હોય છે એ જોઈને પાવન થા. પાપિયા. તરત ભાયા મેરે એને વાયરો. વીરાવાળાએ બધી પછી વાત. એકવાર જટ ઘોડે ચડી જા ભાયા, તું હાલ, જ્યાં તારા ઘોડાના ડાબા પડે ત્યાં હું વગર બોલે સીમાડો કાઢી આપું. હાલો ઝટ ઘોડા પલાણો. અન્ન દેવતાને બે હાથ જોડીને પગે લાગી બે શત્રુઓ ઘોડે ચડ્યા. બિલખામાં વાયા મેરે ભાઈ માગ્યું તે મુજબ વીરાવાળાએ સીમાડો કાઢ્યો. બે જણા જીવ્યા ત્યાં સુધી એ ભાઈબંધ રહ્યા. ભાયા મેરના મોત પછી ધીરે ધીરે ખાંટોએ પોતાની જમીન ઓઘડવાળાને ઘેર મંડાવી દીધી. અત્યારે બિલખાની પાસે ફક્ત વાઘણિયા નામનું એક જ ગામ વાઘા મેર નામના ખાંટે વસાવેલું મોજૂદ છે. બાકીનો બધો ગ્રાસ છૂટી ગયો છે. લેખક ઝવેરચંદ મેઘાણી. મિત્રો, વિડીયો પસંદ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.